આપણી ફરમાઈશ હતી ને મમ્મી પુડલા બનાવે છે કા?
આખું નહીં બેઠું બગાડવાનું, ચમચીથી લેવાનું અલગ, બીજાને ખાવાનું હોય. હાલો નીચે જઈએ, એમાં ધમુભાઈ ટાંકામાં પડ્યા છે.
નડે છે કાંઈક.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. તો સ્વાગત છે આપણું ફરીથી નવા વ્લોગમાં. તો આજ તો સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે. હજી જો સુરજ દાદા નથી હોઈ ગયા અને સવારના સાડા છ પોણા હાથ થયા છે ને અમારા ધમુભાઈ વાંચે છે. ચાલો બતાવું. ધમુભાઈ જો અહીં બેઠા બેઠા વાંચે છે. જો કેટલા વાગ્યા છે બતાવું, સવા સાત થયા. સોરી, મને એમ કે સાડા છ પોણા સાત થયા છે, પણ સવા સાત થઈ ગયા છે. તો ધમુભાઈ વાંચે તો હું બહારનું કામ કરું છું, અહીં બધું નૂસવાનું ને બધું કામ કરી નાખીએ. હાલો, નાહી ધોઈને તો તૈયાર થઈ ગયા છે, પણ ધમુભાઈ વાંચે છે, ડિસ્ટર્બ ન થાય, કેમ કે અંદર એના પપ્પા હુતા હોય, અહીંયા અમારા ઓમભાઈ હુતા હોય, એટલે રસોડામાં બેઠો બેઠો વાંચે છે. તો એ વાંચે ને ત્યાં સુધી આ ગ્રીલ ને ઝાપટ ઝોપટ ને બધું કરી નાખું. તુલસીમાં પાણી પાવાનું બાકી છે, તુલસીમાં પાણી પાઈ દઉં. અને તુલસીમાં મારા આવા જ રહેશે, બોલો. નવા પાંદડા આવે ને જૂના પાંદડા ઓલા થઈ જાય, પણ પાંદડા તો એટલા જ રહે, વધતાય નથી ને ઘટતાય નથી. આમાં પણ ઘણા બધા તુલસીમાં હોય ગયા છે, નાના નાના. અને આમાં તે જો આ કંઈક ઉગ્યું છે ને, એવડા થઈ ગયા છે મસ્ત. અને એલોવેરા જો મારા અલગ અલગ, આ પીળા, આ થોડાક ઓછા પીળા અને આ લીલા. અને ખજૂરી જો મસ્ત મોટી મોટી થઈ ગઈ. તો હાલો, હવે અત્યારે અત્યારમાં વાતો નથી કરવી, કામ કરવા માંડીએ, બરાબર ને? હું છે ને અત્યારે ચા બનાવું છું. તો અહીં ચા મૂકી દીધી છે ને નાસ્તામાં છે ને પુડલા બનાવવા છે મેથીના. મેથી પડી છે. તમે આમ તો અમારા ધમુભાઈ મેથી ખાતા છે ને બહુ બળ પડે કા? તમે છે ને મેથી પુડલા ને એવું બનાવી દો ને તો ખાઈ લે, નવું નવું બનાવો ને તો ખાય, પણ આ મેથીની ભાજીને એવું બનાવો ને તો એને ન ભાવે, કે મમ્મી કડવી લાગે. તો આવી રીતે જો આટલી બધી ભાજી નાખી અને એટલા ઓલા બેટરમાં તો ખાઈ લે, તો કડવું ન લાગે. તો હાલો, મેથીની પુડલાનું અત્યારે બેટર ખાલી બનાવું છું, નાસ્તો તો પછી બનાવીશ. હું તો અત્યારે ખાલી એટલી ચા પીવાની હોય મારે. તો જો ઝાપટ ઝુપટ ને કચરા વાળ નાખ્યા ને અડધા પોતા બાકી છે. તમારા ધમુભાઈ કે મમ્મી ભૂખ લાગી છે તો પુડલા બનાવવાની તૈયારી કરીશ. તો જો આમાં કેટલું બધું લસણ નાખી દીધું છે, જાજી બધી મેથી અને જે એટલા બધા ધાણા સુધારી નાખવાના છે ને, આ ધાણાની છે ને ચટણી બનાવવાની છે. આમાં ધાર્મિકભાઈ ધાણા ન ખાય, એટલે હું છે ને ચટણી ને આવી રીતે કંઈક બનાવતી ને એમાં ભરપૂર નાખી દઉં ધાણા ને એવું બધું. કેમ કે અત્યારે શિયાળામાં જ ખાવાનું, પછી ઉનાળામાં બહુ મોંઘા મળે, ત્યારે ન ખવડાવાય. અત્યારે શિયાળામાં છે ને ભરપૂર ધાણા ને લસણ ને મેથી ને બધું છોકરાને આમ હેલ્ધી વસ્તુ ખવડાવવાની. કેમ કે અત્યારે મફત મળતું હોય તો ભરપૂર ખાઈ લે, ન મળતું હોય ત્યારે એ પ્રમાણે ખાવાનું. તો ચાલો ફટાફટ બનાવી નાખીએ. મેહુલને અમે જાગી ગયા છે ને અત્યારે થઈ ગયા છે સવા દસ, કેમ કે આજે રજા હોય એટલે બધાને નિરાત હોય. તો હાલો ફટાફટ નાસ્તો બનાવી દઈએ ને પછી પોતા મારીશ.
હલો મિત્રો, જય શ્રી રામ. તો આપણે તૈયાર થઈ ગયા ને અહીંયા મમ્મી જો પુડલા બનાવે છે. દાંત હું કાઢશો?
તારા દાંત આવે છે
મારા કેવા દાંત આવે છે?
કઈ
હું કાંઈ નહીં.
પુડલા બનાવે છે. આપણી ફરમાઈશ હતી ને મમ્મી પુડલા બનાવે છે કા?
હમ ધમુભાઈ કે એટલે બનાવી દેવા પડે ને. તો મસ્ત તલ નાખીને બનાવે છે અને ફૂલ મસાલો.
સરસ મજાના પુડલા છે અને અહીંયા જો રાબડું છે.
તો હાલો બધા ગરમા ગરમ મસ્ત તલ વાળા પુડલા ખાવા. કાધું
હા, તો હાલો બધા પુડલા ખાવાના, અમે ખાઈ લઈએ.
હમણાં તો સુરતમાં ઠંડી કેટલી લાગે બે ત્રણ દિવસથી?
હા, બધા સ્વેટર પહેરી લે.
કઈ ઘટે ઘટતો કે છે પછી કઈ કેતા નહીં. તીખું બરોબર છે?
તલ વધે છે બધા.
નથી નાખવાનું તલ? ઓછા બધું નાખું કે નાખવા જ નથી? નાખવા નથી. હા હાલો હું ભાઈ તમે બે જાઓ ના એટલે તૈયાર થઈ જાઓ ફટાફટ. તમે બે જાઓ એટલે તું બે જાઓ. ચાલો બધા ગરમા ગરમ પુડલા ખાવા. તો ભાઈ જો બે ગયા. ચટણી બનાવી ગ્રીન કલરની. જો તમે ચટણી કી એ બોલ ચટણી બાજુ મૂકીશ તો એ ખાતો હોય. આ દમું આવો પાસે છાશ મૂકી દો, ચટણી મૂકી દો, એને મોજ મારી ખાવા જોડે. અલગ લે અલગ લે, આખું નહીં બેઠું બગાડવાનું, ચમચીથી લેવાનું અલગ, બીજાને ખાવાનું હોય અલગ લેવાનું. કેટલી વાર શીખવાડ્યું. આ જો તો ડોકું વાગતો રાખીને બે સીધું રાખીને. ચટણી કેવી બેની શું ચટણી? આ નિહાણી ક્યાં લઈ જાસ?
ધાર્મિક ટાકા પડી ગયો.
ટાકામાં પડ્યો ઈ? હાલો નીચે જઈએ. એમાં ધમુભાઈ ટાકામાં પડ્યા છે તો ઓમભાઈ નિહાણી લઈને જાય છે. કાઢશી આવો નિહાણીથી.
નડે છે કંઈક.
હવે સીડી કાઢી લઈશ. પોતાને ઉમારવાનું બાકી છે ને. ધમુભાઈ ટાકામાં પડ્યા હતા ને તો હું ને ઓમ બધા ગયા હતા નીચે. ક્યાં ગયો ધમો? ના ગયો. ધમુભાઈ નાય ધોઈને પાછા તૈયાર થઈ ગયા. વાગ્યો નથી ને તને કે અંદર? એમાં એવું હતું કાલે છે ને આમાં નીચે ભાડું ઉતરે છે ને એનાથી ટાંકાનું ઢાંકણું છે ને એ ટાંકામાં પડી ગયું હતું. તો ધમુભાઈને ટાંકામાં ઉતાર્યો હતો કે તું ઢાંકણું કાઢી દે એમ. પણ ઢાંકણું બહુ હેવી હતું, વજન વાળું, એટલે ધમુ કોઈ વાતે આવતું નહોતું એવું થતું હતું. અને ઓમ અંદર ઉતરી ન કે કેમ કે ઢાંકણ ઢાંકણું છે ને હાકડું હતું, તો ઓમને ઉતારવો તો ભીહાઈ જાય, ઓમ એવું થતું. ધમુને ઉતાર્યો હતો તો થોડી તકલીફ પડી, પણ ઢાંકણું નીકળી ગયું. ધમુભાઈ આવી ગયા બહાર અને પોતા મારવાના છે. નાસ્તા પાણી બધાને થઈ ગયા. હાલો હવે નાસ્તા કરી. ધમુભાઈ ઓલા નાસ્તા કરી લઈ પોતા મારી દઈ કા.
આ હું પતંગ લઈ આવી હતી.
અને ધમુભાઈ જો પતંગનું કામ લેશે હવે હાથમાં. અને અમારા ઓમભાઈ જો હજી ગોદડાના થંકેલા. હાલે ઉભો થાય ગોદડાને હંકેલ. આ તમે ગાડલું ને એવું લઈ લીધું. હાલ હવે ગોદડા હંકેલીને લઈ લે એટલે હું ચાદર ને એવું પાથરી દઉં. તો હાલો પોતા મારી દઈએ અને ચાદર પાથરવાની છે પાથરી દે ને. ધમુભાઈ જાય છે પતંગ ચગાવવા. હે તો હું ધાર્મિક આવી ગયા થોડીક વાર અગાસી પર ધમુભાઈ પતંગ ચગાવી છે. હજી અત્યારમાં કઈ બહુ છે નહીં. અહીંયા લગભગ ઝાઝા ભાગે બધા બપોર પછી જ આવે. જો કોક કોક દેખાય છે ધમુ જેવા હોય નવરા.
કે દઉં. અને તડકોય બહુ છે. હાલો, મારે તો જવું છે નીચે, કામ છે. અમારા મૈત્રી બેન આવી ગયા. કા મૈત્રી, આવું લઈ ફુગો મને આપો.
ફુગો ફુગો. હા, એક છે હજી. લઈ આવું ઘરે.
હજી હા હા જોઈશે, આપીશ.
હાલો.
એમ તમારા મૈત્રી ના જોતો નથી, હું તો એમ જ મજાક કરું ખાલી. જો હવાનું કામ કરીને નવરી થઈ છે ને, આ જો ત્રણ બાપ દીકરો ગાડલાની ખોળ ચડાવે છે પેલી વાર હો. મેં ઓલે પેલી વાર મદદ કરે છોકરાને. ખોળ ધોવા કાઢી દીધી, મેં કીધું ચડાવી દો, તો ત્રણે બાપ દીકરો થઈને જો ખોળ ચડાવે છે. અને હું હજી હવાનું કામ કરીને અત્યારે નવરી થઈ. અને જમવાનું તો મેં નહીં કે અમારે જમવું નથી, કેમ કે હમણાં સાડા અગિયાર નાસ્તો કર્યા, અત્યારે થયા છે બે, તો હજી કોઈ ભૂખ નથી. તો ચાલો હવે ઘડીક વાર આરામ કરી લઈએ અને પછી કપડાં બપડા સુકવશું. હજી કપડાં તે થોડા થોડા ભીના છે, કંઈ લીધા નથી, તો પછી જાગીને લઈ લઈશું. તો ચાલો, આજે છે વાસી ઉત્તરાયણ ને હવાનું કામ કરીને ઘડીક આરામ કરી લીધો અને હવે જાગીને પાછા સરસ મજાના તૈયાર થઈ ગયા ને હવે જાવ અગાસી પર. હવા તો કોઈ અગાસી પર નહોતું, પણ અત્યારે પાછા બધા આવ્યા છે એવું લાગે છે. તો હું ભાઈ ગયા છે તો મેં હાલો ઘડીક વાર જાય, મેહુલ એનું કામ કરે છે અને ઓમભાઈ તૈયાર થાય, તો હાલો ઘડીક અગાસી પર. હું આવી ગઈ છું અગાસી પર. આમાં ધમુભાઈ જો પતંગ લઈને ઊભા છે જો.
મને ચશ્મા નથી સારા લાગતા.
અને હે
ચશ્મા નથી સારા લાગતા.
સારું લાગવા થોડું હોય, બધી વસ્તુ સારી લાગવા માટે ન હોય, અમુક વસ્તુ આપને ગમે, અમુક વસ્તુ. હા, ધમુભાઈ કે મમ્મી ચશ્મા નથી લાગતા, ચશ્મા કાઢ નાખી એમ. એટલે મેં કીધું સેફટી માટે હોય, તડકો લાગે ને એના માટે હોય, સારા લાગવા માટે ન હોય, બરોબર છે ને?
હા, તને જોઈ લીધા, તને જોઈ લીધા.
હા, ધમુ ન પહેરે જો. હા, ધમુ ને શરમ આવે ઈ કે ન હારા લાગે એમ. જો અમારા ધમુભાઈ ની પતંગ જો ઉપર ઉપર લે. ધમુભાઈ પતંગ જો ઉપર ગઈ, જો
ઉપર નથી પણ
સામે રહી. જો આ બાજુ કેટલી પતંગ,
એટલે મારે ચાર
આમ બહુ બધી પતંગ છે. જો આ સાઈડ આગી છે ને બહુ પતંગો છે.
પછી
અમારે અહીં ઓછી ચગે છે પતંગો.
એક એક
આજ કોઈ ધાબે કોઈ દેખાતું નથી, આટલામાં છે બે ત્રણ જણા ઈ તે. એમાં ઓમભાઈ ને ધમુભાઈ આવી ગયા જો. ઓમભાઈ કિન્ના બાંધશે ને ધાર્મિકભાઈ પતંગ ચગાવશે ને મારે ફિરકી પકડવાની. જો મેહુલ આવી ગયા છે અને ફિરકી પકડીને ઉભા રાખી દીધા છે અને ધાર્મિકભાઈ પતંગ ચગાવે જો. હા, ધાર્મિકભાઈ ગમે આવે ને એટલે ફિરકી પકડવા ઉભા રાખી દે. હવે પપ્પાને ફિરકી પકડવા ઉભા રાખી દીધા જો.
પેલા પેલા જગ્યા આ નથી.
અને જો પાછળ છે ને મેહુલ ના દોસ્તારની છે. હા, મેહુલે પતંગ ઉપર ચડાવ્યો છે. આવડે તો છે બાપુ.
લે લે ફટાફટ આમ હરખી રાખ.
ના, હું ચગાવ.
ના ના, પણ આવી જાય ઓલા જવા પવનમાં તો પવન પતંગ ચગાવે.
મેહુલ ઊંચી પતંગ ચડાવીને પછી મને આપશે. એ તને પેલા ઊંચી પતંગ ચડાવીને પછી આપશે. પવન નથી. કેવું પેલા ધાર્મિક પતંગ ચગાવતો હતો, મેહુલ ફિરકી પકડતો હતો. મેહુલ પતંગ ચગાવે છે ને ધાર્મિક ભાઈ ફિરકી પકડે. કાઢો ફિરકી વજન કેટલો છે? આ જાણે પાડી તૂટી ગઈ નતો. ના,
બીજાની દોરી આવી ગઈ પપ્પા, બીજાની દોરી આવી ગઈ.
નો આવે. હા, એ કોકને આવી જોતો, દોરી કોની આવી જોતો.
જવા દો, તમને જવા દો, આવ્યા
ના ના, કોક
પપ્પા હોતા ત્યાં.
આગળ યાદ, આગળ યાદ આવ. એ રહ્યા દે અમ્મી, રહ્યા દે, કોક લઈ લે, રહ્યા દે, હાથમાં ચીરો પડશે. કઉ છું એને ખબર ન પડે.
આઈ ધ્યાન રાખજે વિક્રમ.
અરે પણ એટલું બધું હું કેવું, તમે લાગ્યો છે કે નથી લાગ્યો?
અરે આ લઈ લે તો પગમાં આવે, આ પગમાં આવે છે લે.
અરે નમી ગયો, નમી ગયો, લાગી ગયો, લાગી ગયો.
આ ગઈ ગઈ.
તમે હાથ કે આપ્યો,
આપણે કાંઈ હું આપણે દોરીએ કપાડો
આપણે કઈ ગાંડી ના
તમે ખેવો છો કેમ આમ?
કપાઈ ગયો હું આપણો.
કપાઈ નથી ગયો, લપેટ ગયો. હલે તો તો
કપાઈ ગયો.
કપાઈ ગયો.
તો તમે ક્યાં ધ્યાન દીધું?
હવે કપાણો, હવે કપાણો. લે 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 લે, વીટ વીટ.
ખબર નથી પડતી.
ના ના, તે
એટલે કટકો થઈ ગયો.
વાંધો નહીં, વાંધો નહીં.
પપ્પા કે વાંધો નહીં, દાદા દે. એ લૂંટણ મમ્મી, લૂંટણ, હું લૂંટણ.
ઓ આ લોકો કવડો પતંગ આવ્યો, પતંગ
કેવડો?
કવડો આવ્યો, લઈ લીધો દોર્યો.
કોને?
આ જો આવી આમ તો ફિરકી યાર બાંધી છે, જાવ છો.
મમ્મી ઢીલ નહીં મુકતી. પપ્પા નીચે ખેઈ નાખ.
બધા શાંતિથી બેસી ગયા છે અને અગાસી થઈ ગઈ છે ખાલી. અને જો ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે, જો ચારે કોર. અત્યારે કોક કોક જ પતંગ ચગાવે છે, બાકી બધા મૂકી દીધી હોય જે સમજે, કેમ કે અત્યારે કબૂતર નીકળતા હોય. જો અત્યારે ફટાકડા ફૂટે છે ધડાધડ. જો અત્યારનો આ બાજુ નજારો કેવો મસ્ત લાગે આમ જો, નાળિયેરી પાછળ સુરજ દાદા હંતાઈ ગયા છે, મસ્ત લાગે હો લોકેશન. હા, ફોટો પાડ્યો હોય તો જોરદાર લાગે. આમ જો ટાઈટ બહુ થઈ ગઈ છે, પવન આવે છે એટલે જોરદાર, એસી નો પવન આવો નહીં આવતો એવો પવન આવે છે. જો ને આમ જો આઈનો હળગાવે કચરામાં જવા દેવાય એટલે એ લોકો ત્યાં પછી ધુવાડો કરી નાખે. અહીંયા આવો રાખ થાય ને પછી ઉડે બધું નીચે કચરાના ડોલમાં જ તે. હાલો
ઓલ તો માવા ખાવા છે ને ઉપર હંતાઈ ગયા હતા તે ઓમ તો માહી ગયા.
ખાઈ લીધો માવો.
સોળીને જ રાખ્યો હતો, ખાઈ જ લીધો.
અમે છે ને અત્યારે આવ્યા છે બહાર આટો મારવા, જમી કાઢીને ઘરેથી નીકળે છે. તે મેં ઓલા કે ગાડી કે બે મિનિટ ઊભી રાખવાની કે હું આવું આટો મારતો. ત્યાં ઉપર દાદરમાં ચડી ગયા ને માવો ખાવા જતા તો ધમો નો વાહે ગયા. મેહુલ છુપાઈને માવો ખાય. અમે ઘરે ખાવા નથી જતા ને બારે નથી ખાવા જતા, હારે હોય ને એટલે માવો જ ન ખાવા દેતા. કેમ કે મેહુલને માવા છોડાવવાના છે તો મા દીકરો તળે ધ્યાન રાખીએ. તો જો આમ જો ઉપરથી માવો જો અમે થૂકાવરાયો હોય કે થૂકો આખો માવો કઢાવરાયો જો. ચોર પકડાઈ ગયા, ચોર પકડાઈ ગયા, માવાના ચોર પકડાઈ ગયા. કેવા પાછા ચાલક કેવા છે આમ તો જો. જો અત્યારે અમે આવી ગયા છે પુલ ઉપર બેહવા. હું ને મેહુલ ને આટો મારવા ગયા હતા તો ઓમ ધાર્મિક કે મારે વાતનું છે તો કે ઘરે ઉતાર કે પછી તમે પુલ ઉપર બેહવા જાવ. તો એ બે ભાઈ ઘરે ઉતાર્યા અને હું મેહુલ પુલ ઉપર આટો મારવા આવ્યા. અને આજ તો વહેલા જ જમી લીધું હતું, કેમ કે વહેલા છ વાગે નીચે ઉતરી હતી. પછી મેહુલ કે આટો મારવા જાઉં છું, મેં પેલા જમીને પછી જ જઈએ, કેમ કે અત્યારે તહેવારમાં બહુ ટ્રાફિક હોય પછી એટલે. અને અહીંયા જો પુલ ઉપર કોઈ છે નહીં ટાઈટ નું, જો કોઈ એટલે કોઈ નથી દેખાતા. ઠંડી છે, મેં તો સ્વેટર પહેર્યું, મેં ઓલો સ્વેટર નથી પહેર્યું ને આમ જો હાથ વાળીને ઉભા છે આમ જો. એની ટાઈટ હોય તોય ઉભા છે. ક્યાંય પુલ ઉપર ઘડી કે હાલ નહીં કે મજા આવે. તો ચાલો બધા પુલ ઉપર બેહવા. અને જાય તાપી મૈયા આપણે દેખાય મસ્ત. અત્યારે તો ઓછું પાણી થઈ ગયું છે, જો બતાવું તમને દેખાય ને એકદમ મસ્ત ક્લિયર. જો કેટલું પાણી ભર્યું છે. આ અમારા સુરતના તાપી મૈયા હો, બે કાંઠે તમને દેખાય ડેવલપ અને વચ્ચે તાપી મૈયા.